છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ ગામોમાં સરકારની સેવાઓ પહોંચતી ન હોવાથી આજે જય આદિવાસી મહાસંઘ દ્વારા ઢોલ વગાડી, નગારા વગાડી સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો અને અંતરિયાળ ગામડાઓમાં શિક્ષકો અપૂરતા છે, શાળાના ઓરડા જર્જરિત છે, જ્યારે વિદ્યાર્થીઓને અવર જવર કરવા માટે બસની સુવિધા નિયમિત નથી, જેને લઈને જય આદિવાસી મહાસંઘ દ્વારા આજે આવેદનપત્ર નસવાડી મામલતદારને આપવામાં આવ્યું છે. અને આ આવેદનપત્ર આપી સરકારને આગામી દિવસોમાં અમોને યોગ્ય સેવાઓ નહીં મળે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. સાંભળીએ તેઓના આગેવાનો શું કહી રહ્યા છે.
શ્રીને અમો આદિવાસીઓ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને જે શિક્ષકોની ઘટ હોય અમારા તાલુકામાં અને બીજું કે શાળાઓ જે ભણવા માટે બાળકો છે એ ઓરડાઓ બી જર્જરિત હાલતમાં છે, અત્યારે પાણી ટપકે છે, એ બી નવા બનાવવા માટે અમારી માંગ છે. અને આ બાબત અમે વારંવાર રજૂ કરતા હોવા છતાં પણ સરકારને ઊંઘ ઉડતી નથી, એટલા માટે અમે ઢોલી અને શહેનાઈ ઢોલ વગાડીને સરકારની આંખો ઉઘેરવા માટે આવ્યા છે આજે. અને આ આવેદનપત્ર અમે મામલતદાર સાહેબ દ્વારા માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ રાજ્યપાલ સાહેબ તેમજ જિલ્લા કલેક્ટર અને રાજ્યના મુખ્ય શિક્ષણ મંત્રી સાહેબને આ બધાને અમે ફોરવર્ડ કરવાના છે. જેથી